આજરોજ ગુજરાત જાહેર આયોગ સેવા દ્વારા 18 પરીક્ષા કેન્દ્ર પર વર્ગ 1 અને 2ની પરીક્ષા યોજવામાં આવી. આજે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ગુજરાત મુલકી સેવા વર્ગ 1, 2 અને ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા 2ની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વડોદરા શહેરના કુલ 18 પરીક્ષા કેન્દ્ર પર આ પરીક્ષા લેવામાં આવી હતી. આ પરીક્ષા દરમિયાન કોઈ ગેરનીતિઓ ન થાય અને પરીક્ષાર્થીઓ નિર્ભયતાથી પરીક્ષા આપી શકે કે તેમજ કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
પરીક્ષા
ભાવનગરથી આવી છું. તૈયાર સારી છે, તૈયારી સારી છે.
કેવી રીતની વ્યવસ્થા છે પ્રશાસન દ્વારા, કેવી રીતની? અચ્છા, અને કેટલી આશા છે કે આ પરીક્ષા તમે ક્રેક કરશો?
પેપર આવ્યા પછી ખબર પડે.
શું નામ આપનું?
પુષ્પા ધાંધલિયા.
અહીંયા બરોડાથી જ આવ્યા છે અને જીપીએસસીની એક્ઝામ આપું છું રેગ્યુલર અને આ વખતે પણ આપવાના છે.
અચ્છા, અને કેવી રીતની તૈયારીઓ છે, ક્રેક કરવાની આશા કેવી?
આ વખતે થોડુંક પેટર્ન પેપર ચેન્જ થયું છે, તો હવે પેપર કેવું આવશે એના પર ડિપેન્ડ કરે છે. 200 ક્વેશ્ચન છે, 3 કલાકમાં અટેમ્પ કરવાના છે, એટલે જોઈએ, થોડી સ્ટ્રેટેજી અલગ હશે આ વખતે રેગ્યુલર કરતાં.
શું નામ આપનું?
દીપ થાનકી.
હું અહીંયા વડોદરામાંથી જ આવ્યો છું. તૈયારી તો અમે આટલા વખતથી કરી રહ્યા હતા ને જે પ્રમાણે સરકારે જગ્યાનું આયોજન કર્યું છે, વ્યવસ્થા કરી છે, એ પ્રમાણે ખૂબ સરસ છે અને અમારી જે પેઢી છે એના માટે આ એક ઉત્તમ ઓપોર્ચ્યુનિટી કહી શકીએ એ પ્રમાણેનું છે. તો એ માટે અમે અમારો પ્રયાસ આપીશું કે એ સરકારની જે આપણા રીતની અપેક્ષા છે એના પર અમે સાચા ઉતરીએ.
કેટલી આસ્થા, કેટલી અપેક્ષા છે કે હવે ક્રેક કરીશું?
અમારા તરફથી તો પ્રયાસ છે 70% જેવા, 30% આવે પછી નસીબ પર અમે આધારિત છે.
જે પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવી છે કેવી રીતની જોઈએ?
સુવિધા અહીંયા ખૂબ જ સારી છે, ખૂબ તકેદારી રાખવામાં આવી છે. બાકી કોઈ તકલીફ એક્ઝામ આપવા માટે જે બી વિદ્યાર્થીઓ આવી રહ્યા છે એ લોકોને કોઈ જાતની તકલીફ પડે એવું લાગતું નથી અને બધું યોગ્ય છે.
શું નામ આપનું?
મારું નામ મનરાજ, ડૉક્ટર મનરાજ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.